આ આપણી જીવન સંગીની એ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટનને દબાવો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વીડિયો મળતા રહે. સાંભળો આ કોલ રેકોર્ડિંગ. હાજી, કોણ બોલે છે?
દ્વારકા જિલ્લામાં ભાણવડ બોલું.
દ્વારકા જિલ્લામાંથી બોલો છો?
હા, ભાણવડ.
ભાણવડ?
હા, ભાણવડ.
હા હા, બોલો ને ભાઈ.
આ મેરેજ માટે તમે આમાં આવે ને તમારો નંબર, આમાં ફોટા આવે છે.
હા હા, જીવન સંગીની.
હા
હાજી, બોલો બોલો ભાઈ.
હા, તો મેરેજ માટે ફોન કર્યો.
હા હા, કયા સમાજમાંથી આવો છો?
દલિત સમાજ.
અચ્છા, દલિત સમાજમાંથી આવો છો. અને સંબંધ કેનો કરવાનો છે?
આપણો જ.
શું નામ છે તમારું?
રાજુ પરમાર.
રાજેશભાઈ. પપ્પાનું નામ?
બાબુ, રાજુ બાબુ પરમાર.
રાજેશભાઈ બાબુભાઈ પરમાર.
બાબુભાઈ પરમાર. હા,
બરાબર. તમારી ઉંમર કેટલી છે?
25-26 વર્ષ.
અચ્છા, 25-26 વર્ષ. ક્યારે સંબંધ કે એવું સગાઈ કે એવું કઈ થયું છે? કામ થયું છે કે એમ?
કાંઈ નહીં.
હા, બરોબર છે. શું કામ કરો છો તમે?
અટાણા તો યાર્ડમાં કામ કરીએ.
માર્કેટિંગ યાર્ડમાં? એમાં
ના, માંડવીના યાર્ડમાં, મોસમમાં.
એટલે ખેતરમાં કામ કરો છો એમ?
ના, માંડવીની યાર્ડ આવે ને.
અચ્છા, એટલે આ બધું વેચાણ થતું હોય માર્કેટમાં ને એ રીતે ને?
હા, મજૂરી કરવાની.
સમજાય ગયું. એટલે માલ તમારે ઉપાડવાનો એવું કામ કરો છો, મજૂરી?
હા,
હા, બરોબર છે. તમારી પાસે વાહન હશે ને?
કાયમ ચાર. હા, એક ગાડી છે
કઈ ગાડી?
હોન્ડા.
એટલે હોન્ડા ઉપર તમે માલ પહોંચાડો એવું કરો છો?
રિક્ષા ને બે ગાડી.
અચ્છા, એટલે માલ માનો કે તમે માર્કેટ મતલબ યાર્ડમાં તમે કામ કરો છો એટલે તમારે ફેરા કરવાના હોય ને, એવી રીતે હોય ને?
ના, માલ ઉતારવાનો ને ચડાવવાનો.
અચ્છા, તમારે માલ ખાલી ઉતારવાનો ચડાવવાનો, એટલે વાહન બીજા હોય, બરાબર ને?
હા
સમજાઈ ગયું, સમજાઈ ગયું, કઈ વાંધો નહીં. એટલે કોઈ માનો કે ગાડી આવી તો એની અંદરથી માલ તમારે ઉતારવાનો, એવી રીતે તમારે કામ કરવાનું.
હા હા.
બરાબર છે, બરાબર છે. એમાં મહિને શું મજૂરી મળી જતી હશે તમારે?
કાયમ 400 રૂપિયા.
અચ્છા,
બે ઉગે ને 400.
હા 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 હા, બરોબર છે. કાયમના 400 રૂપિયા. બરાબર છે.
રવિવારે રજા હોય.
અચ્છા, રવિવાર રજા.
હમ
બરોબર છે. એટલે 12,000 રૂપિયા તમારે મહિને આવક થાય, બરાબર?
હમ
બરાબર છે. એમાં રવિવાર પછી રજા આવે એટલે એમાંથી 1600 બાદ થઈ જાય.
હમ.
બરાબર છે, બરાબર છે. તમારા ફેમિલીમાં?
ફેમિલી બે ભાઈઓ છે. એક ભાઈ ઝીણકો, એ ભંગારનો ધંધો કરે.
અચ્છા, એ ભંગારનું કામ કરે છે. હા, બરોબર છે. અને તમે તમારા ફેમિલીમાં તમે બંને ભાઈઓ, બેનો?
હા, બેનું ત્રણ છે. એક બેન ના લગ્ન થઈ ગયા.
અચ્છા અચ્છા, ત્રણ બેનો છે, એમાં એક બેન ના મેરેજ થઈ ગયા છે, બે બેન કુંવારા હશે ને?
હા, એ ઝીણકા છે.
બરાબર, નાના છે, કાંઈ વાંધો નહીં. અને મમ્મી છે, પપ્પા ગામમાં વયા ગયા, બરાબર?
બાપા ઓફ થઈ ગયા કેન્સલમાં.
હા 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 હા, બરોબર છે, બરોબર છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
હમ.
અમે આ ઓડિયો યુટ્યુબ ઉપર મૂકીએ છીએ, બરાબર ને?
હા, અમારે દલિતનું હોય ને તો ક્યાં બીજે જવું નહીં.
કાંઈ વાંધો નહીં. અને કાંઈ વાંધો નહીં, એટલે આપણે દલિત સમાજમાં જ વધારે પડતું કરવું છે એવી ગણતરી છે તમારી.
હા,
હા, બરોબર છે, કાંઈ વાંધો નહીં. તમારે ગામનું નામ તમારું શું કીધું ભાઈ?
દ્વારકા જિલ્લામાં ભાણવડ.
અચ્છા, ભાણવડમાં તમારે મકાન ઘરના છે?
હા, મકાન ઘરના છે.
બરાબર છે. મકાનમાં કેટલા રૂમ ને કઈ સુવિધા છે?
2 રૂમ,
અચ્છા, 2 રૂમ.
સંડાસ બાથરૂમ, લાદજી વાળા મકાન.
હા, બરોબર. હા, સરસ સરસ. પાકા પાકા મકાન છે, બરાબર ને?
પાકા પાકા પાકા, હમણાં જ બનાવ્યું.
હા, બરાબર, સરસ. ઉપર શું છે, મતલબ ઉપર રૂમ કેવું છે કે કઈ રીતનું છે?
ના, બે એક જ ઓસરીએ, બે ઉપર કઈ નથી.
અચ્છા, ઉપર છત, બરાબર. હા હા, ખુલ્લી છત ઉપર.
હા.
હા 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 હા, બરોબર છે.
હમ
કાંઈ વાંધો નહીં. ભલે ભાઈ, કાંઈ વાંધો નહીં.
હમ.
તમારો ઓડિયો અમે મૂકશું અને તમારે મને એક ફોટો તમારો અને બાયોડેટા બનાવેલી હોય તો ભલે, નહીતર કાંઈ વાંધો નહીં.
હા,
બરાબર છે. મને તમારા ફોટા હે ભાઈ,
જેમ અમારું ઢોકળું થાય ને એમ કરવાનું છે તો બોલો, આપડે ન પૂજાય ને.
હવે આમાં તો મોટા ભાઈ તમને સારી વાત કરું, ઢુકડું, આઘું, જ્ઞાતિ જાતિ આ બધું તમે છોડશો ને તો તમારે એડજસ્ટ થશે, બાકી તો બહુ મુશ્કેલ છે.
હા હા
અત્યારે દીકરી મળવી બહુ મુશ્કેલ છે મોટા ભાઈ. અત્યારે આપણે જેમ કહીએ ને એમ ન થાય, દીકરી વાળા કહે ને એમ થાય.
હા
તમે સમજ્યા આખી વાત? દીકરી વાળા એવું વિચારીએ કે ભાઈ નજીક હોય તો, આટલું ભણેલો હોય તો, આટલો પગાર હોય તો દીકરી વાળાને મળે, દીકરા વાળાને ન મળે.
હા હા હા.
તમે સમજ્યા આખી વાત?
ના,
અત્યારે ગમે ત્યાં ગમે રીતે ગોઠવાઈ જાય એકાદું પાત્ર, મારી દ્રષ્ટિ પ્રમાણે કહું છું, હું તો એવી અપેક્ષા રાખું તમને સારામાં સારું પાત્ર મળી જાય, પણ જો કદાચ એકાદું સંતાન હોય, છૂટું થઈ ગયેલું હોય, જો મળતું હોય ને ભાઈ, તો જરાય પીછેહટ નહીં કરતા.
હા હા
મને એટલી ખબર પડે છે, કારણ કે અત્યારનો યુગ એવો છે કે તમે મજૂરી કામમાં કોઈ દીકરી દે નહીં, બરાબર છે?
હા હા, એ તો
બીજું તમારા ગામડામાં દીકરી દે નહીં, બરાબર છે?
ના.
તમારી ભણતર કેટલી છે?
હા, અમારે ભાણવડ છે ને તાલુકો છે સાહેબ.
હા હા, કાંઈ વાંધો નહીં. તમારી ભણતર કેટલી છે?
5 ચોપડી જ છે.
હવે વિચાર કરો, તમે ભણ્યા નથી, બરોબર છે? એટલે મારું એમ કહેવાનું છે કે અત્યારે દીકરી વાળા છે ને, ઈ અત્યારે દીકરીઓ એટલી બધી હોશિયાર છે, બધી આગળ છે, કારણ કે એટલી ભણવામાં હોશિયાર છે.
હા. હમ
એટલે જે કાંઈ દીકરીઓ હોય ને ભણેલ ગણેલી હોય, હોશિયાર હોય, એને મજૂરી કામમાં ઇન્ટરેસ્ટ નથી, બરાબર છે?
હમ.
એટલે અત્યારે મારી દ્રષ્ટિ પ્રમાણે કદાચ તમને કોઈ એવું પાત્ર મળી જતું હોય તો ગોઠવાઈ જાજો, બસ મને એટલી ખબર પડે છે.
હા.
આ તો તમે બધું મને કહો છો ને કે મારે નજીક જોઈએ છે ને મારે મારા સમાજમાં જ કરવું છે, એવું નહીં, થોડું ઘણું કદાચ બાંધછોડ કરવી પડે તો કરી નાખજો, બરાબર?
ના ના, તમે હા,
હું તો જો ઓડિયો વાયરલ કરે છે, મારી કોઈ એવી ઓલી નથી કે તમે આમ કરો, પણ હું ઓડિયો મૂકીશ તમારું જે વાતચીત છે કોઈને મગજમાં બેસે અને એ તમારો કોન્ટેક્ટ કરે, એવી રીતે તમને પાત્ર મળે.
તમે ફોન કરશો ને મને?
હું ફોન કરું, કોઈ મને સામેથી ફોન આવશે તો તમારો નંબર હું એમાં નાખીશ, કદાચ કોઈ તમને સામેથી ફોન આવે, બરાબર?
હા. હમ.
કોઈને મગજમાં બેસે કે ભાઈ આ રીતે છે તો પછી તમારો કોન્ટેક્ટ કરશે એ રીતે.
હા, એ તો તમારે હજી તમને ફોટો નાખે
આ ફોટા નાખજો તમારા હોય ને. હા,
હા, ફોટા નાખે તમને એમ થાય કે આ ભાઈ બરોબર છે, કઈ ખોટું બોલીએ.
ના મને એવું કઈ નથી, હું તો તમને હેન્ડસમ જ સમજુ છું કે ના ભાઈ બહુ વ્યવસ્થિત જ છે, હું તો એવું સમજુ છું. પણ જેને દીકરી દેવી છે એ લોકો વિચાર કરે, સમજ્યા તમે?
એ તો સાચું જ છે ને.
હા, જેને દીકરી દેવી છે ને એ પાંચ જાતના વિચાર કરે કે ભાઈ આ તો મજૂરી કરે છે છોકરો.
હા હા,
હા, એમ વાત છે. ભણેલ ગણેલ તમે ઓછું છો, એટલે કહેવાનું શું છે કે કદાચ કોઈ એવું પાત્ર મળે કે ક્યાંય છૂટું થઈ ગયું હોય, કોઈ એવું હોય તો મારી દ્રષ્ટિ પ્રમાણે ગોઠવાઈ જવાય એમ.
ના ના, એ તો હા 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 હા, તો એ પ્રમાણે ફોન કરજો.
બસ, ભલે ભલે, કાંઈ વાંધો નહીં, હું તમારો ઓડિયો મૂકીશ, તમે તમારે કોઈ એવું સારું પાત્ર મળી જાય એવી હું અપેક્ષા રાખું છું, બરાબર?
હા, અને પૈસાની કઈ લેતી દેતી ના?
મારી પાસે કાંઈ એક લેતી દેતી નથી, અને કદાચ કોઈ તમને એવું પાત્ર મળે અને કદાચ તમારે દેતી દેતી કરવી પડે તો એ તમારે વિચારવાનું, મારે એમાં કાંઈ નહીં, બરાબર?
એ તો અમારી સમજમાં ને.
માનો કે એમ નહીં, કોઈ ગરીબ માણસની દીકરી હોય સ્વાભાવિક છે, અને તમને એમ કહે કે ભાઈ અમે નાના માણસ છીએ, અમારો લગ્નનો ખર્ચો બધો તમે ઉપાડી લ્યો, તમને એમ લાગે કે કર્યા જેવું છે તો કરવાનું.
હા હા હા, બરોબર છે.
પણ કદાચ તમને એવો ફોન આવે અચાનક કે ભાઈ મારે દીકરીને સંબંધ કરવાનો છે ને મારી પાસે ટિકિટ ભાડાના નથી, મને પૈસા મોકલો, તો મોકલતા નહીં, એ ખોટું છે બધું, બરાબર છે?
ના ના, એ તો અમે સમજીએ ને.
તમે સામે સામે બેસો એકાબીજા, તમને એકાબીજાને મગજમાં બેસે, દીકરી તમને ગમે, દીકરી તમને પસંદ કરે, અને એકાબીજા તમારા ઓળખીતા પાળખીતા હોય, કોઈ તમારા રિલેટિવ થી આ માગું આવ્યું હોય અને સામે બેસે અને કે ભાઈ આ નાના માણસ છે, બે પૈસાની જરૂરિયાત છે, તમે તમારી રીતે સ્વેચ્છાએ પૂરી પાડો, એ તમારી જવાબદારી, બરાબર છે?
હા હા હા
મારે એક રૂપિયાનું કઈ બોલવાનું નથી કે મને દો તમે, બરાબર?
હા, અને તમે તો મફત મફત કરાવો ને બધું.
પણ હું તો સેવા જ કરું છું. જો હું તો તમે છે ને અડધી કલાક વાતો કરશો તો હું તો વાતો કર્યા કરીશ, બરાબર છે? મારે એક સેવાનું કાર્ય છે આ,
તમારું કયું ગામ? તમારું કયું ગામ?
મારું રાજકોટ.
રાજકોટ, બરોબર.
હાજી,
હમ, બોલો બીજું.
ભલે, બસ બસ, જો કાંઈ વાંધો નહીં, તમે મને ફોટો મોકલી દેજો, બરાબર? હું તમારો ઓડિયો વાયરલ કરું.
ભલે ભલે. વોટ્સઅપ છે ને તમારું?
હે ભાઈ?
તમારું વોટ્સઅપ છે ને?
હા જી, હા જી, આ જ વોટ્સએપ નંબર છે, અને તમે જે વાત કરો છો ને એ નંબરથી જ મોકલજો.
પાકો પાકો પાકો.
ભલે ભલે ભલે, હાજી.
ભલે.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.